પણ અહીંયા પોલીસ પીઆઈ છે ગઢવી સાહેબ ને ડીઆર પટેલ સાહેબ, એ મને રોકે છે, એમની આ દમનગીરી બતાવે છે. એમને મેં દંડવત પ્રણામ કર્યો કે તમે ભાઈ આર્ટિકલ એકવીસ નું ઉલ્લંઘન કરો છો, મને જવા દો, તો પણ આ લોકો માનતા નથી. મારે છેલ્લે હર્ષ સંઘવીને ફોન કરવો પડ્યો. હર્ષ સંઘવી કહે છે કે હું અપડેટ કરું છું પાંચ દસ મિનિટમાં. હવે જોઈએ. આ તો વકીલે પોલીસની પરમિશન લેવી પડે કે અમે કોર્ટમાં જઈએ કે નહીં. આ તો તાનાશાહી જ ચાલુ થઈ ગઈ છે ને ભાઈ.
મેહુલભાઈ, શું પોલીસને એવું પૂછવાની સત્તા છે કે આરોપીના વકીલ કોણ છે તો અમે તેને જ અંદર જવા દઈશું? કારણ કે ગોપાલ ઇટાલિયા સાથે જે રીતની રકઝક થતી હતી ત્યારે ગોપાલ ઇટાલિયા પણ એમ કહેતા હતા કે વકીલ અમે ગમે તેના હોય, તમારે શું લેવા દેવા? તો શું પોલીસને અધિકાર છે કે અમે જે આરોપીના વકીલ હોય તેને જ અંદર જવા દઈએ?
એટલે વાત અહીંયા એ જ છે પૂર્વિનભાઈ, કે માની લો કે પોલીસ સ્ટેશનની બહાર કાલ વકીલો ઉભા રહી જાય અને પછી એમ કે કે આ કેસની તપાસ જે પીઆઈ પીએસઆઈ ના હાથમાં છે એ જ પોલીસ સ્ટેશનમાં જઈ શકશે, બીજું એસપી કે ડીએસપી નહીં જઈ શકે, તો કેવું થાય? રાઈટ? તો જે અમારું પ્રિમાઇસીસ છે, જે અમારે રોજ કર્મ કરવાનું છે, અમારું કામ કરવાનું છે, ત્યાં અમને કોઈ એવું કહે કે તમે આરોપીના વકીલ છો, તો પેલા તો તમે કોઈ પૂછવા વાળા વ્યક્તિ જ નથી અમને કે તમે કોના વકીલ છો, કોના વકીલ નથી. રાઈટ? જે અમારું કામ છે ને ત્યાં તો અમે જવાના છે. તો અહીંયા વકીલોને પણ જાગવું પડશે, સમજવું પડશે કે વાત કોઈ નેતા વિપક્ષની નથી, વાત અહીંયા એ છે કે વકીલોનો અવાજને પણ દબાવવામાં આવે છે, જે ન્યાય માટે, જે લોકશાહી માટે મજબૂત આધાર સ્તંભ છે. આ દેશને આઝાદ કરાવવા માટે મોટા મોટા ધુરંધર વકીલો, પછી ગાંધીજી હોય, સરદાર પટેલ, વલ્લભભાઈ પટેલ હોય, મોતીલાલ નહેરુ હોય, આ તમામનો અગત્યનો ફાળો છે, બધા વકીલો હતા. તો વકીલોને કોઈના કોઈ જગ્યાએ દબાવવામાં આવે છે, શા માટે? તો કે સત્તા પક્ષની ગુલામી કરવા માટે.
પણ અહીંયા પોલીસ પીઆઈ છે ગઢવી સાહેબ ને ડીઆર પટેલ સાહેબ, એ મને રોકે છે, એમની આ દમનગીરી બતાવે છે. એમને મેં દંડવત પ્રણામ કર્યો કે તમે ભાઈ આર્ટિકલ એકવીસ નું ઉલ્લંઘન કરો છો, મને જવા દો, તો પણ આ લોકો માનતા નથી. મારે છેલ્લે હર્ષ સંઘવીને ફોન કરવો પડ્યો. હર્ષ સંઘવી કહે છે કે હું અપડેટ કરું છું પાંચ દસ મિનિટમાં. હવે જોઈએ. આ તો વકીલે પોલીસની પરમિશન લેવી પડે કે અમે કોર્ટમાં જઈએ કે નહીં. આ તો તાનાશાહી જ ચાલુ થઈ ગઈ છે ને ભાઈ. એટલે આ પોલીસ પીઆઈ ગઢવી હોય એ બધા કાયદાથી ઉપર છે, એ બધા કાયદાથી ઉપર છે. કઈ
શું કારણ આપવામાં આવી રહ્યું છે? તમે કોર્ટમાં પ્રવેશ મેળવી રહ્યા છો તો પોલીસ તરફથી શું કહેવામાં
કઈ કારણ નથી આપતા કે તમે અહીંયા મતલબ કે ખેંચતાણ કરશો આમ તેમ. હું એકલો માણસ અંદર જવાનો છું, હું અહીંયા થોડું કઈ આતંકવાદી થોડો છું કે અંદર કઈ બોમ્બ મૂકવા જવાનો છું યાર.
તમારી સરકાર પાસે શું માંગણી છે કે આ પ્રકારની પ્રવૃત્તિ થાય તો?
આ વકીલો સાથે ખૂબ અન્યાય થઈ રહેલો છે. એવું નથી, અહીંયા ગઈકાલે બી કઈ પોલીસ સ્ટેશનમાં આ લોકો સાથે બનાવ બન્યો કે વકીલને બી અંદર નથી જવા દેવામાં આવે. અત્યારે પણ એવું જ થઈ રહેલું છે. હવે અત્યારે આ ગઢવી સાહેબ રોકે છે એટલે મારે હર્ષ સંઘવીને ફોન કરવો પડ્યો.
મેહુલભાઈ, અન્ય રાજ્યની આપણે વાત કરીએ તો અન્ય રાજ્યમાં કોઈ ક્રાઇમની ઘટના બની હોય અને તે સિટિંગ ધારાસભ્ય હોય, જેમ કે જિગ્નેશ મેવાણીને આસામ પોલીસ ઉઠાઈ ગઈ હતી, તો એનો શું પ્રોટોકોલ છે? શું રાજ્ય સરકારની પરવાનગી લેવાની હોય છે કે રાજ્યપાલની પરવાનગી લેવી પડે? અન્ય રાજ્યની પોલીસ જો બીજા રાજ્યના ધારાસભ્યને પકડવા માંગતી હોય તો એની શું જોગવાઈ?
પ્રોટોકોલ એક સિમ્પલ હોય છે. દેખો, ધારાસભ્ય હોય, તમે હોય કે હું હોય, માણસ તો માણસ છે. માણસ હોય, ક્રાઇમ કરે તો એફઆઈઆર તો થાય, પરંતુ વસ્તુ એવું છે કે ક્રાઇમ શું છે? મેં પહેલા કીધું કે જ્યારે એ પોતાની ડ્યુટી કરતા હોય, માની લો કે વિરોધ પક્ષ છે એ વિધાનસભામાં વિરોધ કરતો હોય, તો એવા સંજોગોમાં એની ધરપકડ ના થાય, કેમ કે એ પોતાનું કામ કરી રહ્યો છે, એ પોતાના અંગત સ્વાર્થથી ગયો નતો.
સ્વાભાવિક છે, એનું કામ છે લોકોનો અવાજ ઉઠાવવાનું એમનું કામ છે.
હા, પણ માની લો કે કોઈ ધારાસભ્ય છે એ બલાત્કાર કરે છે, રાઈટ? તો એની માટે પછી કોઈ પ્રોટોકોલ કે કોઈની પરવાનગીની જરૂર નથી. એમાં પછી ગવર્નરની પરવાનગી ના જોઈએ, એની સીધી ધરપકડ જ થાય, રાઈટ? પછી એ બહારની રાજ્યની પોલીસ હોય તો પણ ભલે, એના રાજ્યની પોલીસ હોય તો પણ ભલે. જિગ્નેશભાઈની જે ધરપકડ થઈ હતી એમાં એમને કોઈક લાગણીઓ દુભાઈ એ પ્રકારના કોઈ ભાષણો આપ્યા હતા. એ સંજોગોમાં જયારે એમાં પ્રોસેસ એ રીતે પેલા નોટિસ ઓફ અપિયરન્સ આપવી પડે કે ભાઈ તમે આવો પોલીસ સ્ટેશનમાં, એ ના આપવામાં આવે અથવા એ આપવામાં આવે અને ધારાસભ્ય ના જાય તો પછી ધરપકડ થાય, સીધી ધરપકડ થાય નહીં. કેસમાં મારામારી થઈ છે તો ધારાસભ્ય ઉપર એફઆઈઆર થાય એની ના નથી, પણ એફઆઈઆર થાય તો નાથી કઈ ઓછી પકડીને એમને વાનમાં બેહાડીને પોલીસ સ્ટેશન લઈ જવાનો એમની પાસે અધિકાર નથી. એફઆઈઆર દાખલ થાય પછી ગવર્નરની પરવાનગી લેવાય, એમને નોટિસ ઓફ અપિયરન્સ આપો અને પછી એમને ધરપકડ ના જાય તો ધરપકડ કરો, પરંતુ સીધે સીધા બોચી પકડીને લઈ જાઓ તો એલા ભાઈ એ જનપ્રતિનિધિ છે. તો એટલે જ હું તમને કહું છું પૂર્વિનભાઈ કે ભવિષ્યમાં આપણે એવા દિવસો જોશું, પત્રકાર તરીકે અને વકીલ તરીકે હું પણ જોઈશ કે કોઈ વિધાનસભામાં કાલે ઉઠીને વિરોધ કરતો હોય તો પોલીસ ત્યાંથી બોચી પકડીને લઈ જશે કે ભાઈ તો વિધાનસભામાં વિરોધ કેમ કરે છે? તો નવીનની વાત નથી, લોકશાહીનું જો હનન કરવું છે તો આ બધું આપણે જોઈશું ભવિષ્યના સમયમાં.
ઇન જનરલ મેહુલભાઈ, આપણે વાત કરીએ ગુજરાતમાં પોલીસની કામગીરી જે છે તેને આપ કઈ રીતના જુઓ છો? કારણ કે આપ સુરતમાં પણ ઘણી ઘણા વખત આપણા વિડીયો સામે આવતા હોય છે કે પોલીસ સાથે તમારી દલાલ દલીલ થાય છે, પોલીસ સાથે તમારી રકઝક થાય છે, હેલ્મેટને લઈને હોય કે કાળા કાચને લઈને મુખ્યત્વે આપના વિડીયો આવતા હોય છે. તો પોલીસની કામગીરી આપને કઈ રીતના જુઓ છો?
પોલીસની કામગીરી જે ડેડિયાપાડામાં અને સ્પેશિયલી જ્યાં ધારાસભ્યની ધરપકડ બાબતે થઈ છે એ માત્ર ને માત્ર સત્તા પક્ષની ચાટુકારિતા કરવા માટે, પર્ટિક્યુલર નેતાઓની પગચંપી કરવા માટે, કોઈ વિરોધ પક્ષનો અવાજ દબાવવા માટે. ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ એ સત્તા પક્ષ સામે વિરોધ કરતા પહેલા પચાસ વાર વિચારે એ પ્રકારની કામગીરી છે. માત્ર ને માત્ર દબાવવા માટે એકસો નવ પણ એટલા માટે ઉમેરવામાં આવી છે કે એ વ્યક્તિ દસ દિવસ મિનિમમ જેલમાં રહે, કારણ કે બિનજામીન પાત્ર ગુનો છે, જામીન લે ત્યાં આ ઓછામાં ઓછો પાંચ થી દસ દિવસનો સમય લાગવાનો છે સ્ટેશનમાંથી જામીન થતા.
તો એ વ્યક્તિને એ રીતે હરેસ કરો કે ભવિષ્યમાં એ વ્યક્તિ વિરોધ કરતા પહેલા દસ વાર વિચારે અને જાહેર જનતામાં પણ એ સંદેશ જાય કે અમે સત્તા પક્ષમાં છીએ, વિરોધ કરશો તો પોલીસ બળ પણ અમારું જ છે, અમે તમને બતાવી દઈશું કે અમારી સામે કઈ રીતે પડાય. તો આ જે આખો ઘટનાક્રમ કર્યો છે એ માત્ર ને માત્ર લોકશાહીનું હનન, કાયદા વ્યવસ્થાને ચકચૂર કરવાની કામગીરી અને જે પોલીસની કામગીરી છે એ કાયદાને ગજવામાં નાખી અને પાર્ટીને પગચંપી કરવા માટેની કામગીરી છે.
બિલકુલ, અમે પણ જોઈએ છીએ કે સત્તા પક્ષના કોઈ નેતા હોય, ધારાસભ્ય હોય, કાં તો એક સામાન્ય કાર્યકર પણ હોય, તેની કોઈ ગુનામાં ધરપકડ કરવાની હોય ત્યારે પોલીસ આમ નબળી કામગીરી કરે છે. જ્યારે વિપક્ષનો એક ધારાસભ્ય લેવલનો કે સાંસદ લેવલનો બી માણસ હોય તો પોલીસ એને ધરપકડ કરતા, તેને પકડતા, જેલમાં નાખતા ખચકાતી નથી. તો પોલીસ ક્યાંક ને ક્યાંક કોઈને ઈશારા કામ કરતી હોય છે કે આપે જેમ કહ્યું કે પ્રમોશન મેળવવા માટે કાં તો બીજા કોઈ કારણ હોઈ શકે?
પૂર્વિનભાઈ, બલાત્કાર જેવા હિનિયસ ગંભીર ગુનાઓ જયારે આચરવામાં આવે ને ત્યારે સત્તા પક્ષના તાલુકા પ્રમુખ હોય, પેજ પ્રમુખ હોય, બોર્ડ પ્રમુખ હોય, તો પણ ઉપરથી પૂછવામાં આવે કે આ એફઆઈઆર છે દાખલ કરવી કે નહીં. અને એમાંય એ વ્યક્તિ જો પાર્ટીમાં નડતરરૂપ હોય ને તો પૂર્વિનભાઈ એફઆઈઆર દાખલ થાય. બાકી ઓલી બિચારી આ પોલીસ સ્ટેશન થી પેલા police station, A C P, S P, D Y S P ના ધક્કા ખાશે પણ એફઆઈઆર દાખલ નહીં થાય. છેલ્લે એમને લાખો રૂપિયા વકીલ પાછળ બગાડી હાઈકોર્ટમાં રીટ પિટિશનો દાખલ કરી અને પછી એફઆઈઆર દાખલ કરવાની. અને પછી ગરીબ માણસની મજબૂરી જોજો પૂર્વિનભાઈ કે એફઆઈઆર દાખલ કર્યા પછી પણ તપાસના હાથમાં હોય તો કે પોલીસના હાથમાં, તો એ પોલીસમાં પોલીસ એ તપાસમાં પણ લાલિયા વેડા કરશે, એ નેતાનો બચાવ કરશે, એ વ્યક્તિને ન્યાય નહીં મળે એ પ્રકારની તપાસ કરીને કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરશે. હવે ચાર્જશીટ એટલી લૂલી લંગડી હશે કે ચાર્જશીટ છે એમાં સામેવાળો જે આરોપી છે એ બચાવ લેશે કે ભાઈ પોલીસે ભૂલ કરી છે, એનો ભોગ એ અમારો અસીલ એટલે કે આરોપી બનવો જોઈએ નહીં જે નેતા છે, તો પોલીસની ભૂલની સજા એ નેતાને ના મળે. એટલે નેતા શું થાય ભાઈ, જબ્બરી થઈ જાય. તો સિમ્પલ શોર્ટકટની આ પ્રોસેસ છે જેમાં તમામ જગ્યાએ મુખ્ય રોલ જો કોઈ પણ જગ્યાએ ભોગવે ભજવે તો એ માત્ર ને માત્ર પોલીસ ડિપાર્ટમેન્ટ છે. પોલીસ ડિપાર્ટમેન્ટમાં હું આપના માધ્યમથી સો ટકા કહીશ કે એકવાર મનોમંથન કરો કે તમે શા માટે વર્દી પહેરો છો. તમે કાયદા કાનૂનની લાજ મર્યાદા અને સન્માન જાળવવા માટે વર્દી પહેરો છો, તમે કોઈ પાર્ટીની પગચંપી કરવા માટે વર્દી નથી પહેરતા. તો એકવાર મનોમંથન કરો કે આ પ્રમોશન કે આ પૈસા લઈને તમે શું
સમજદાર છે, બધા સમજદાર છે. મારી વાત સાંભળો.
વિનંતી કરે છે, વિનંતી કરે છે તમને.
તમે ના રોકી શકો.
મહેશભાઈ,
વકીલને જવા દેવાની
ખોટી વાત નહીં, ખોટી વાત નહીં.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાની વાત છે. તમે એમ કહો છો કાયદો જાળવવાની વાત છે, તમે અમને નહીં જવા દો.
અરે મારે કઈ અહીંયા કઈ હું આતંકવાદી છું?
સાહેબ, અમને ના જવા દો તો વાંધો નહીં, એડવોકેટ નો તો જવા દો તમે.
હું આતંકવાદી છું? તો આવી રીતના હરકત કરો, મને મારા કામથી જવા દો યાર.
અરે પણ તમે
સાહેબ, અડધો કલાક થી એડવોકેટ સાહેબ
આડા તમે કેમ ઉભા રહી ગયા?
મારે જવું છે, મારે બોલવું નથી, હું બોલ્યા વગર
એ જ ને નથી જ નાખ્યું એવું.
તમે લોકો કેમ ઉભા રહી ગયા?
ભાઈ, હું ભરૂચથી આવ્યો, મારા સાંજે મારા ઘરે ફંક્શન છે, મારે જવાનું,
મારા સાહેબ, નક્કી એમ કહી દો કે કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એમ બોલી દો.
મારે એમનું કઈ કામ જ નથી.
ત્યારે અમારે કામ જ અંદર કોર્ટમાં હોય તો પછી ત્યારે અમે શું કરવાના?
સાહેબ, કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એવું જાહેર કરી દો.
કોર્ટમાં કોર્ટમાં તમે નહીં અટકાવી શકો.
તમે પાંચ મિનિટ પછી જાઓ તો શું ફરક પડે?
આ તો તમે તમને હું ફરક પડવાનો છે એક માણસથી?
ના ના, પણ તો તમને શું ફરક પડે? અમે પાંચ મિનિટ પહેલા જઈએ, તમને શું ફરક પડે? પણ અહીંયા તમે
પણ સાહેબ, તમારા સાહેબ પીડીજે સાહેબનો ઓર્ડર છે ગેટ બંધ કરવાનો.
જો તમારા વિરુદ્ધ હું કાલે અરજી આપી
પીડીજે સાહેબે તમને લખીને આપ્યું છે, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે, કે તમે ગેટ બંધ કરી શકો એવું. પોલીસ સ્ટેશન નહીં સાહેબ, કે આ તમે આને લોક મારો.
આ જજની પ્રિમાઇસીસ છે, આ જ્યુડિશિયલ
આ કોર્ટ છે,
અને અહીંયા
પ્રિમાઇસીસ
પોલીસ સ્ટેશન નથી આ તમારું.
કોર્ટના તાળા ના હોય સાહેબ, કોર્ટના તાળા ના હોય.
પોલીસ સ્ટેશનને તમે લોક મારી દો, તમારા તમારી એલસીબી ઓફિસને તમે દોરડા બાંધી દો, તાળા મારી, અમારે એની જોડે કોઈ લેવા દેવા નહીં.
હા, તો અહીંયા કર્યું બધું.
અમે અમારા કોર્ટના ગેટ જોડે બંધાયેલા છે. પીડીજે સાહેબનો હુકમ હોય તો બતાવો અને પછી તમે કોઈને પણ વકીલને રોકો.
તમે એક કામ કરો, ઉભા તમારે, હા, લઈ આવો.
હા, લઈ
હા, હું પણ આવું તમારી સાથે, હું પણ આવું. ના, હું પણ આવું છું. તમે જ આવો નહીં યાર.
સાહેબ, અમે પીડીજે સાહેબની વાત કરીએ. પંદર મિનિટમાં આવું છું.
મારે નથી કામ, મારે નથી કામ,
એટલે તમે પાંચ મિનિટ ટાઈમ પાસ કરવા માટે સાહેબ એવું કહો છો? પંદર મિનિટ તો પછી
મારે હું જાઉં છું. તમારે લાઠીચાર્જ કરવો હોય તો કરજો, એ બી પરમિશન નથી ને. તમે મને આ તો જજ સાથે વાત કરો કે રોકો.
ગઢવી સાહેબ, વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો?
મારે મારે અંગત કામ છે યાર,
ગઢવી સાહેબ, આ સમય બગાડવાની વાત છે.
ગઢવી સાહેબ,
મારે થોડું તમારે કહેવાનું,
ગઢવી સાહેબ, આ એક એડવોકેટના સમય
ગઢવી સાહેબ,
મારે થોડું તમારે
બગાડવાની વાત છે.
ગઢવી સાહેબ, ઓ ગઢવી સાહેબ,
કહેવાની જરૂર છે. તમારો એવું કોઈ રાઇટ નથી મને પૂછવાનો.
તમારી પાસે ઓર્ડર હોય તો તમે ઓર્ડર લઈને જ ફરજ બજાવતા હોય ને, તમે લેવા થોડી જવાનું હોય.
વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો? ચર્ચામાં વારંવાર રહો છો તમે, પોલીસ જોડે કે પછી વકીલ જોડે, શું કહેશો?
તમારી પાસે એવું કોઈ રાઇટ્સ જ નથી કે મને પૂછવાનો.
વારંવાર ચર્ચામાં રહો છો તમે, સાંજે હોય કે રાતે હોય?
બંદોબસ્ત તો મારે જાળવવાનો હોય છે.
હા, વારંવાર ચર્ચામાં રહો છો, વકીલ જોડે બી ચર્ચામાં રહો છો.
કાયદો ને વ્યવસ્થા જાળવવા માટે તમારી પાસે પીડીજે સાહેબનો લેટર છે.
હા હા, તોડી નાખ્યું એવું બતાવો, તોડી નાખ્યું. તમે ધક્કમ ધક્કી કરીને તોડી નાખ્યું.
વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો, વકીલ જોડે ચર્ચામાં રહો છો, વારંવાર તમે જ આગળ આવો છો, શું કહેવું સાહેબ?
કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત જાળવવાનો એવું કઈ હોય? આ તો અમે
કોર્ટમાં કોર્ટમાં સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે સાહેબ?
આ તો કેવી વાત કરો છો?
એડવોકેટને જો તમે જવા દે.
તો જવા દો યાર.
અમારા વકીલને કઈ ના થવું જોઈએ ભાઈ.
અમારે વર્દી લાગે છે, અમારે
શરમ કરો, વર્દી લાગે છે તમારી, શરમ કરો.
વકીલની તો શરમ કરો તમે લોકો. અમારા વકીલે તમે આ રીતે હેરાન કરો છો.
પણ હવે તો જવા દો.
ફોન લઈ લાવ મારું કઈ.
હવે પાંચ મિનિટની વાત હતી.
ફોન ક્યાં છે ભાઈ?
દસ મિનિટ તમે
તમે આ રીતે યાર વકીલને હેરાન કરો છો. મને બધી કોર્ટના ગેટમાં છે.
ભાજપના ઝંડા હાથે રાખો.
પ્રભુસિંહભાઈ છે.
ભાજપના ઝંડા રાખો હાથે.
પેલી બાજુ લાઠીચાર્જ.
અંદર તો જવા દો, અમે ક્યાં બીજું કઈ કહીએ
કરીએ બોલો, ચાલો શું કરીએ?
સાહેબ, તમને પગે લાગીએ, તમને રિક્વેસ્ટ કરીએ.
જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તો ભાઈ, મારે એટલું જ કહેવું કે આપણા સમાજનો કોઈ પણ વ્યક્તિ આગળ વધતો હોય, આપણા માટે કામ કરતો હોય તો ભાઈ તેને સપોર્ટ કરતા રહેજો. જય જોહાર.
छोड़े ऐसी ताकत जिसके आगे मौत दम तोड़े।